તો હું તમને શું બોલું છું? રામ રામ. તો રામ રામ કરવામાં કોઈ મહેનત છે ખરી? હું તો કહું ચાલતા ના આવો તોય ચાલશે. પચીસ રૂપિયા પચાસ રૂપિયા દાનમાં નહીં મેલો તોય ચાલશે. શ્રીફળ ચુંદરી અગરબત્તી નહીં લાવો તોય ચાલશે. કોઈ મીઠાઈ નહીં લાવો તોય ચાલશે. કોઈ ફૂલનો હાર નહીં લાવો તોય ચાલશે. કોઈ ચાંદીના સોનાના છત્તર નહીં લાવો તોય ચાલશે. અને કોઈ મારા ધામમાં કોઈ સેવા નહીં કરે ને તોય ચાલશે, પણ ખાલી મારા રોમનું નામ પકડી લેજો. વિશ્વાસ રાખજો અમારી વાતનો હો. એમને એમ નહીં બોલતી દુનિયા ભલે કે રામ રામ કરવાથી શું થઈ જાય, તો રામ રામ કરવાથી આવા પ્રકાશ ફેલાય.